હેલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ લાઈવ વિથ નોલેજ 9915માં અને હું છું દિલીપ ગુજરાતી. આજે મિત્રો આવ્યા છીએ આપણે મોઢેરા નગરમાં, જે સોલંકી કાળનું ઐતિહાસિક નગર ગણવામાં આવે છે. તો અમે આજે તમને બતાવીશું, અહીંયા એક સોલંકી કાળ વખતનો હવા મહેલ આવેલો છે. એ હવા મહેલ એક ઊંચી ટેકરી પર આવેલો હોવાથી તેને હવા મહેલ કહેવામાં આવે છે. તો મિત્રો, આપણે આગળ જઈ અને હવા મહેલ વિશેની માહિતી મેળવીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, સામે એક હવા મહેલ દેખાય છે. આ હવા મહેલની વાત કરીએ તો સોલંકી કાળના જે ખંડિત અવશેષો હતા એ અવશેષો પરથી આ હવા મહેલ બનાવવામાં આવ્યો છે એવું અહીંયા બોર્ડ પણ પુરાતત્વ વિભાગ દ્વારા મૂકેલું છે. તો મિત્રો, હવે અમે તમને ઇતિહાસ જણાવીએ પહેલા હવાઈ મહેલ વિશેની આગળ લઈ જઈએ અને તમને બતાવીએ કે હવાઈ મહેલ કેવો છે. મિત્રો જુઓ, અહીંયા નદી છે અને નદીને કિનારે હવાઈ મહેલ આવેલો છે ને એ હવાઈ મહેલની આગળ મોઢેરાનું જગ વિખ્યાત સૂર્ય મંદિર પણ આવેલું છે. તો આજે આપણે વાત કરીએ છીએ હવાઈ મહેલની, હવા મહેલની. તો આપણે નજીક જઈને જોઈશું કે એ વખતનો ઇતિહાસ કેવો છે અને એ વખતની કોતરકામણી અને પથ્થરો મિત્રો કેવા છે. તો જુઓ મિત્રો, અહીંયા જે આ હવા મહેલ બનેલો છે એની રચના જોઈએ તો મિત્રો અહીંયા 12 સ્તંભો આપેલા છે. તમે જુઓ, 4 4 8 ને 4 12 સ્તંભો ઉપર આ હવાઈ મહેલનું નિર્માણ કરવામાં આવ્યું છે. અહીંયા એ વખતના સોલંકી કાળના જે ખંડિત અવશેષો હતા એમાંથી કદાચ આ હવા મહેલનું નિર્માણ કર્યું હશે એવું અહીંયા પુરાતત્વ વિભાગ દ્વારા જે બોર્ડ લગાવવામાં આવ્યું છે તેમાં મળતી માહિતી અનુસાર હું તમને કહી રહ્યો છું. તમે જુઓ, અહીંયા કદાચ આ નંબર આપેલા છે એ વખતના નહીં હોય, પણ પાછળથી કદાચ આ નંબર લખેલા હશે. તમે આ મિત્રો સ્તંભ જોઈ શકો છો. આ સ્તંભની કોતરકામણી તમે જોઈ શકો છો. એક આખો અંગ્રેજીમાં જેને કોલમ કહેવાય છે એના ઉપર કોતરકામણી વાળો એક વિભાગ છે ને એના ઉપર આ હવાઈ મહેલનું નિર્માણ કરવામાં આવ્યું છે. મિત્રો તમે જુઓ કે 12 સ્તંભો આ જે હવાઈ મહેલ માટે બનાવવામાં આવ્યા છે, અદ્ભુત છે અને શિલ્પકલાનું આ એક અજોડ ઉદાહરણ આપણે કહી શકીએ સોલંકી કાળનું. મિત્રો તમે જુઓ કે અહીંયા કેટલી આહલાદક જે તે વખત હવા ખાવા માટે કદાચ આ હવા મહેલનું નિર્માણ કરવામાં આવ્યું છે. તમે અંદર આવીને પણ જુઓ કે એ વખતનું કેવું લોકેશન હતું. નદી છે એના કિનારે અને પાછળ મોઢેરાનું જગવિખ્યાત સૂર્ય મંદિર આવેલું છે. તો તમે જુઓ મિત્રો, કેટલી સરસ કોતરકામણી અને કેટલું સરસ બાંધકામ આ અવશેષ રૂપે આપણે જોઈ શકીએ છીએ. અંદર તમે જુઓ, 12 સ્તંભો આ પર આગળ આપેલા છે. 12 સ્તંભો ઉપર જ આખા હવા મહેલનું નિર્માણ કરવામાં આવ્યું છે.
તમે જુઓ મિત્રો, અહીંયા એક બારી હોય એ પ્રકારે જગ્યા રાખવામાં આવી છે. કદાચ એ વખતે આ ટેકરી ઉપરથી હવા આવતી હશે એટલા માટે આ મહેલનું નામ હવા મહેલ રાખવામાં આવ્યું છે. બીજી પણ તમને બારી મિત્રો અહીંયા દેખાય છે, તમે જોઈ શકો છો. સરસ મજાની આ બારી. એ પ્રકારે ત્રીજું પણ એક બારી હોય એ પ્રકારે આ તમે જુઓ, અંદર એક નકશીકામ કહી શકાય, કોતરણી વાળી એક જાળી કહી શકાય, એ પણ અહીંયા તમે જુઓ મૂકેલી છે. કેટલું સરસ આ હોલવાળી છે, ખાણોવાળી છે, એટલે એની અંદરથી હવા આવે એના માટે કદાચ જે તે વખતના રાજાઓએ આ બનાવ્યું હશે. ઉપર પણ તમે જુઓ, રાઉન્ડ આકાર આપેલો છે, એની અંદર જાળી છે અને જાળીમાંથી હવા આવે અને ટેકરી છે મિત્રો, એટલે અહીંયા હવા ખૂબ સારા પ્રમાણમાં રહેતી હશે અને એના માટે જ આ હવા મહેલ બનાવવામાં આવ્યો છે અને એનું નામ હવા મહેલ આપવામાં આવ્યું છે. મિત્રો, તમે જુઓ, દરેક વસ્તુ જોઈ શકો છો, બધી જ વસ્તુ પથ્થરો ઉપર જ બનેલી છે. બધા જ પથ્થરનો જે શિલા કહી શકાય એ શિલા મૂકી અને આખા જ આ હવાઈ મહેલનું નિર્માણ કર્યું છે. જે તે વખત કદાચ કેવો હવા મહેલ હશે એનો કોઈ પુરાવો નથી, પરંતુ અત્યારે જે આ પુરાવો છે એ તમે જોઈ શકો છો. કેટલું સરસ કોતરકામણી વાળા તમે જુઓ, આ બીમની ઉપર ગોઠવણી કરી છે, તમે જોઈ શકો છો. એ જે તે વખતના આ બનાવેલા અવશેષોમાંથી આ મહેલનું નિર્માણ કર્યું છે મિત્રો. તો તમે જુઓ કે કેટલા પ્રકારનું સરસ પ્રકારનું આ એક નિર્માણ છે. તો આગળ પણ આપણે વિગતે વાત કરીએ. મિત્રો, આ હવાઈ મહેલ જે આગળ તમને બતાવ્યો એવો હવે પાછળથી તમને લુક બતાવીએ, કેવા પ્રકારનો લુક છે તમે જોઈ શકો છો. અહીંયા પથ્થરો કેટલા સરસ રીતે ગોઠવેલા છે એ આપણને જોવા મળે છે. આ બારી પણ સારી રીતે જોવા મળે છે. અહીંયાથી હવા આવતી હશે, કારણ કે ઊંચાણ ઉપર આ બનાવેલો છે, ટેકરી ઉપર બનાવેલો છે, એટલે અહીંયાથી હવા આવતી હશે. અને જે તે વખત કદાચ રાજા રાણી કે એ લોકો અહીંયા આવી અને હવા ખાતા હશે, એના માટે કદાચ આ બનાવવામાં આવ્યો છે. તમે જુઓ, પાછળથી પણ જે બારી તમને આગળ બતાવી હતી એનું નકશીકામ તમે જુઓ મિત્રો, કેટલું સરસ અને અદ્ભુત છે. ઘણું ખરું ખરવા આવ્યું છે, કારણ કે ઘણા વર્ષો થઈ ગયા છે. બરાબર છે. સોલંકી કાળ લગભગ 1000 વર્ષ પહેલો જે હતો એના બધા પુરાવા આપણે કહી શકીએ. જુઓ, પાછળની સાઈડ, આ બેક સાઈડ આ રીતે જોવા મળે છે. મિત્રો, જુઓ તમે, કેટલો સરસ નજારો છે. અત્યારના લોકોએ કદાચ આ બેઠક વ્યવસ્થા કરી હશે અથવા પુરાતત્વ વિભાગ દ્વારા પણ કદાચ બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જુઓ હવે મિત્રો, આ બાજુ સાઈડનો તમે વ્યૂ જુઓ તો કેવું દેખાય છે. તમે જુઓ, સાઈડના વ્યૂમાંથી બે બાજુ જગ્યા હોય અને આગળ અને વચ્ચેની સાઈડે બધા જ થાંભલા જેને કહી શકાય એવા 12 થાંભલાની આ રચના કરવામાં આવી છે, જે તે વખતે ખૂબ સરાહનીય કહી શકાય એવો આ એક સોલંકી કાળનો અવશેષ છે મિત્રો. તમે જુઓ, ખંડિત અવશેષોના માંથી આ કદાચ હવામહેલ નિર્માણ પામ્યો હોય એવું માનવામાં આવે છે. તમે જુઓ, એનો આ સાઈડનો લુક છે મિત્રો, અને આખો લુક તમારે જોવો તો અમે તમને આખો પણ લુક બતાવીએ, બરાબર છે? તો આ છે સાઈડનો વ્યૂ. તો મિત્રો, એની બાજુમાં જે છે તળાવ ટાઈપ છે, જો કે નદી છે, એ પણ તમને અમે બતાવીએ. તો મિત્રો, અહીંયા હવામહેલનું રક્ષણ થાય એના માટે લોખંડની એક દિવાલ કહી શકાય, જાળી કહી શકાય, એ પ્રકારે અહીંયા બાંધકામ કરવામાં આવ્યું છે. મિત્રો, તમે જુઓ, અહીંયા તેની ચોમેર આવી દિવાલ કદાચ પુરાતત્વ વિભાગ દ્વારા બનાવવામાં આવી છે. અને બિલકુલ એની પાછળ તમે જુઓ તો એક નદી છે, કદાચ તળાવ ટાઈપ. તમે જુઓ, અત્યારે એટલું જ પાણી ભરેલું છે. આ ઊંચી ટેકરી ઉપરના ભાગે બનાવેલો હવામહેલ છે મિત્રો, એટલે અહીંયા સહજ ભાવે હવા સારી રીતે આવતી હશે. તમે જુઓ, આ બધું એનું પાછળનું લોકેશન છે, કેવા પ્રકારનું દેખાય છે. રક્ષિત જાળી કદાચ રાઉન્ડ આકારે ગોઠવેલી છે, જેથી આ હવામહેલને કોઈ પણ વ્યક્તિ નુકસાન ન કરી શકે, એટલા માટે આ જાળીનું નિર્માણ કદાચ કરવામાં આવ્યું છે. આ બધો જ એના પાછળનો ભાગ છે મિત્રો. તમે આગળ જોઈ શકો છો. આ બાજુ તમે જુઓ તો આ બાજુ પણ એક નજારો તમે જુઓ. બીજી બાજુથી આપણે નજારો તમને બતાવીએ મિત્રો. જુઓ, કેટલો આહલાદક મહેલ જે તે વખતે આ બનાવવામાં આવ્યો હશે મિત્રો. તમે જુઓ, આ 12 સ્તંભ, એ પથ્થર એ વખતના તમે જુઓ, લાલ કલર પણ છે, પીળો કલર પણ છે, લગભગ બે ત્રણ કલરના પથ્થર હોય એવું લાગી રહ્યું છે. આ કોતરકામણી એ વખતની જુઓ કેવી એ સપાટી બનાવી છે. નીચે પણ બધા પથ્થર જ છે, તો આખો જ મહેલ એ પથ્થર ઉપર છે, બરાબર છે. તમે જુઓ, કેટલો સરસ મજાનો આ પથ્થર ઉપર હવામહેલ બનાવવામાં આવ્યો છે ને અત્યારે તો એના ઉપર નંબર પણ લખેલા છે, બરાબર છે. તમે જુઓ, આ હવામહેલનું એમ કહેવાય કે ઐતિહાસિક ઘણું મહત્વ છે મિત્રો. આ ઐતિહાસિક આપણી ધરોહર છે, તેને સાચવવી જોઈએ. હવે અમે તમને બહાર ગેટ આગળ કેવી રીતે જવાય ને ક્યાંથી પ્રવેશવાનું એ મિત્રો અમે તમને બતાવીશું. તો હવામહેલનું અહીંયા પુરાતત્વ વિભાગ દ્વારા કદાચ બોર્ડ મૂકવામાં આવ્યું છે, એમાં પણ એની માહિતી મળે છે. એનો લાંબો કંઈ ઇતિહાસ નથી, પણ જે બાબત છે, રચનાની બાબત છે, એ અહીંયા લખેલી છે મિત્રો. તમે જુઓ, કેમેરામેન તમને બતાવી રહ્યા છે કે હવા મહેલ મોઢેરા એવું લખ્યું છે, જ્યાં પવન રમે. એનું કારણ એ છે કે અહીંયા પવન ખૂબ રહેતો હશે. રેતિયા પથ્થરનો બનેલો આ મહેલ હવા ટેકરી પર હોવાથી એના નામ પ્રમાણે ગુણ ધરાવે છે. છ ભિંતીય સ્તંભો અને 12 સ્તંભો છતને આધાર પૂરો પાડે છે એવું અહીંયા લખેલું છે મિત્રો. તમે જોઈ શકો છો. અને નીચે એક લીટી મિત્રો ખાસ લખી છે કે સોલંકી કાળના ખંડિત અવશેષોમાંથી હવા મહેલનું નિર્માણ થયાનું જણાય છે.
એટલે જે તે વખતે સોલંકી કાળમાં જે બાંધકામ થતા એના અવશેષો વધ્યા હશે કદાચ, અને એમાંથી આ હવા મહેલનું કદાચ નિર્માણ કરાવ્યું હશે. જો આખો જુઓ તો તમે બહારથી આ પ્રકારે વ્યૂ અહીંયા જોવા મળે છે મિત્રો, બરાબર છે. કેટલો સરસ મજાનો ઐતિહાસિક, જે આપણા દેશની ધરોહર કહી શકાય એવું લોકેશન અહીંયા જોવા મળે છે. આની બિલકુલ પાછળની બાજુએ જઈએ તો જગ વિખ્યાત જે કોણાર્કનું મંદિર છે, સૂર્ય મંદિર, એના પછી જે બીજા નંબરે આવે છે એ મોઢેરાનું સૂર્ય મંદિર પણ આની પાછળ આવેલું છે. તો મિત્રો, એક વખત આ મોઢેરા સૂર્ય મંદિર અને હવા મહેલ એની બાજુમાં આવેલો છે, એની મુલાકાત તમે અવશ્ય લેજો, કારણ કે આપણી ધરોહર છે, આપણો ઇતિહાસ છે. મિત્રો, તમે જુઓ, હવા મહેલમાં આવવા માટે આ એક રસ્તો બનાવવામાં આવ્યો છે. બંને બાજુ લોખંડની રક્ષિત જારી તમે જોઈ શકો છો અને અહીંયાથી સીધા જ આપણે હવા મહેલને જોઈ શકીએ છીએ. તો મિત્રો, આ છે મોઢેરામાં આવેલો સોલંકી કાળનો હવાઈ મહેલ. મિત્રો, એક વખત ચોક્કસ આ હવાઈ મહેલની મુલાકાત લેજો તો તમને આપણા ઐતિહાસિક વારસા વિશેની ખબર પડશે. અને આ વિડીયો બનાવવાનું મિત્રો કારણ એ છે કે ઘણા લોકોએ મોઢેરાનું સૂર્ય મંદિર તો જોયું છે, પરંતુ એમની નજીક જ આવેલો આ હવા મહેલ અથવા હવાઈ મહેલ કોઈને જોયો નથી, એટલા માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. અને મિત્રો, અમારો વિડીયો જો તમને ગમ્યો હોય, સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો તમારા સુધી પહોંચી શકે.